Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 8 મે અને ગુરુવાર. કપાસની બજારની વાત કરીએ તો માવઠાના હિસાબે મોટાભાગના યાર્ડોમાં આવકો બંધ હતી. 10થી 12 યાર્ડમાં આવકો હતી. આપણે મેન ગોંડલમાં 75 મણની આવક હતી અને 1501ની એન્ટ્રી હતી. વિસનગરમાં 1594ની, 12 યાર્ડમાં 4000 મણની આવક હતી. રૂગાંસડી 29 એમએમ લેન્થના 3.8માં એકના ચરતેના ભાવ 54,100થી 54,600 સ્થિર હતા. કપાસિયા અને ખોળના ભાવ પણ સ્થિર હતા. ઓલ ઇન્ડિયા આવકો 27,000 ગાંસડીની હતી. સીસીઆઈએ બુધવારે સતત પાંચમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ બુધવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,800 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,900 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 56,300 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ બુધવારે 4100 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 4000 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 100 ગાંસડી ખરીદી હતી. પંજાબમાં સફેદ માખીના ઉપદ્રવથી કંટાળેલા કપાસના ખેડૂતોને પ્રોત્સાહન આપવા હવે રાજ્ય સરકારે કમર કસી છે. પંજાબમાં હાલના કપાસનું વાવેતર શરૂ થયું છે, પણ પ્રારંભિક તબક્કામાં ખેડૂતોની નિરાશા દેખાવા લાગતા હવે પંજાબ સરકાર સઘન પ્રયાસો શરૂ કર્યા છે. પંજાબના ખેડૂત વિભાગના સચિવ દ્વારા ખેડૂતોને તાલીમ અને માર્ગદર્શન મળે તે માટે પ્રયાસો શરૂ થયા છે. ખાસ કરી પંજાબમાં કપાસ ઉગાડતા માલવાના 8 જિલ્લા મુક્તસર, ભટિંડા, મનસા, બરનાલા, સંગરૂર, મોગા અને ફરીદકોટમાં એગ્રીકલ્ચર અધિકારીઓએ ખેડૂતને મળી કપાસના વાવેતરની પ્રગતિની સમીક્ષા કરી રહ્યા છે. પંજાબ સરકારે ચાલુ વર્ષે 1.25 લાખ હેક્ટરમાં કપાસની ખેતીનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. પંજાબ કૃષિ યુનિવર્સિટીએ બીટી કપાસના બિયારણ પર 33% સબસિડી ખેડૂતોને આપવાની જાહેરાત કરી છે. અમેરિકાએ પાકિસ્તાનને વધુને વધુ અમેરિકન રૂ ખરીદવા અપીલ કરી હતી. અમેરિકાએ પાકિસ્તાનથી આયાત થતી ચીજો પર 29% ટેરિફ વધારો જાહેર કર્યો હતો, જેમાં હાલ 90 દિવસની રાહત અપાઈ છે. ઇસ્લામાબાદમાં અમેરિકન અધિકારીઓ સાથેની મિટિંગમાં અમેરિકાની અપીલના પ્રત્યુત્તરમાં પાકિસ્તાનના કોમર્સ મિનિસ્ટરે આગામી દિવસોમાં અમેરિકન સોયાબીનની જેમ જ અમેરિકન રૂની ઇમ્પોર્ટ પણ વધારવા ખાતરી આપી હતી. પાકિસ્તાનમાં કપાસનું વાવેતર છેલ્લા 3 વર્ષથી સતત ઘટતું હોય રૂનું ઉત્પાદન ઘટી 70થી 80 લાખ ગાંસડી થઈ રહ્યું છે, જેની સામે પાકિસ્તાનની વાર્ષિક જરૂરિયાત 135 લાખ ગાંસડી હોય. પાકિસ્તાન છેલ્લા 3 વર્ષથી દર વર્ષે 50થી 60 લાખ ગાંસડી રૂની આયાત કરી રહ્યું છે. હવે પાકિસ્તાન 29% ટેરિફથી બચવા અમેરિકન રૂનું ઇમ્પોર્ટ કરશે.
અમેરિકામાં કપાસ ઉગાડતા ટેક્સાસ, ઓક્લાહોમા અને કાન્સાસમાં લાભદાયક વરસાદ પડવાના સમાચાર. ન્યૂયોર્ક રૂ વાયદો 2 સેશન વધ્યા બાદ ફરી બુધવારે ઘટ્યો છે. 25 જુલાઈ કોટન વાયદો 45 પોઈન્ટ ઘટી 67.38 સેન્ટ ઉપર બંધ થયો હતો. ચીનના રૂ વાયદા સતત બીજા દિવસે સુધર્યા હતા, જ્યારે કોટન યાર્ન વાયદામાં ઘટાડો અટકી સુધારો જોવા મળ્યો હતો. ચીનનો રૂ મે વાયદો 20 યુઆન વધી 12,540 યુઆન, જુલાઈ વાયદો 115 યુઆન વધી 12,670 યુઆન અને સપ્ટેમ્બર વાયદો 110 યુઆન વધી 12,895 યુઆન પર બંધ રહ્યો, જ્યારે કોટન યાર્ન મે વાયદો 180 યુઆન વધી 18,970 યુઆન પર બંધ રહ્યો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.